નમસ્કાર ખેડૂત ભાઈ, amul bambhaniya official ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે છે હ્યુમિક એસિડ વિશે જાણીશું કે હ્યુમિક એસિડ છે શું છે, કામ કેવું કામ આપે છે. તો આજ આપણે એની વિશે જાણીશું. તો ખેડૂતોને એવો પ્રશ્ન આવતો હોય કે પાક વાવ્યો હોય, લાંબો સમય થયો હોય તો પાક વધતો ન હોય, પાક શાખો પીળો પડતો હોય અને મૂળ વધતા ન હોય, પાક નાનો હોય અને પાન પીળા પડી જતા હોય, તો આ સમયે છે આ આનો પ્રયોગ આપણે જરૂર કરવો જોઈએ. તો આનો પ્રયોગ એટલે આ હ્યુમિક એસિડનો પ્રયોગ શરૂ કરવો જોઈએ. હ્યુમિક એસિડની વાત આપણે આપણે ડિટેલની અંદર આપણે કરીશું. તો હ્યુમિક એસિડ છે કોની કોની સાથે નાખવા, કઈ દવા સાથે નાખવા, ખાતર સાથે આપવા કે નહીં. તો દોસ્તો, ખેડૂતોનો આનો ફાયદો ઘણા લેતા હશે અને ઘણા ખેડૂતો નાખતા પણ નહીં હોય અને ઘણા ખેડૂતો ટાઈમે નાખતા હશે પણ તો ટાઈમે પણ નાખતા નહીં. પણ હ્યુમિક એસિડ છે એ એક પ્રકૃતિ દ્વારા દીધેલું એક ખનિજ પદાર્થ છે, જે છોડ અને જમીનની તબિયત માટે સારું હોય છે. આ એક એવો તત્વ છે જે કાર્બનિક પદાર્થ જેવા કે છોડ અને અવશેષો, પશુના અવશેષો અનાશિક વિઘટન કરી દે છે. અને હ્યુમિક એસિડ છે તે સો ટકા પાણીમાં ઘુલનશીલ હોય છે. દોસ્તો, હ્યુમિક એસિડ એક જમીન સંરચના કો સુધારે છે, જમીનની ગુણવત્તા વધારે છે, કાર્બનિક પદાર્થની સાથે પોષક તત્વો બનાવે છે, કારણ કે તે જમીનની સંરચના કો સુધારે છે, એટલે કે તે એરેશન સુધારે છે, સફેદ રૂટ કો વધારે છે, એટલે કે જમીનની જળધારણ ક્ષમતા સુધારે છે, પીએચની વેલ્યુની બેલેન્સનું કામ કરે છે. હ્યુમિક એસિડ છે તે વધારે સૌથી વધારે કામ સૂક્ષ્મજીવોની ગતિવિધિ કો વધારે છે, કે જેવા કે પેસ્ટિસાઇડ, ઇન્સેક્ટિસાઇડ આ આની સંરચના કો સુધારે છે અને વધારે પડતું સ્ટ્રેસ છે તેનાથી બચાવે છે. વધારે વરસાદ હોય કે ઓછો વરસાદ હોય કે ગરમી હોય એના સ્ટ્રેસથી બચાવે છે. અને આ કઈ અવસ્થાએ નાખવું તો દોસ્તો, નાની અવસ્થાએ તો સ્પેશિયલ ડોઝમાં આપણે નાખી શકાય અને પાક પાક લાંબા ગાળાનો અને ફૂલ અવસ્થા હોય તો ફૂલ અવસ્થાએ નાખો લાંબા ગાળાના પાકમાં. અને કોની કોની સાથે તો દોસ્તો, આને ખડની દવા સિવાય છોડીને બધા દવા સાથે આપણે તેને મિક્સ કરી નાખી શકીએ અને સાથે ખાતર સાથે પણ આપણે તેને નાખી શકીએ.